ગુજરાતી લોકો એટલે એ અથાણું હોય, મીઠાઈ હોય, ફરસાણ હોય, નાસ્તા હોય કે કોઈ પણ ક્યુઝિનની રેસીપી હોય, એ લોકોને વેરાયટીઝ બહુ ગમે, ફ્યુઝન બહુ ગમે અને એક અનધર લેવલ ઉપર જઈ અને કંઈક ઇન્વેન્ટ કરવાનું પણ બહુ જ ગમે. તો અથાણાની વાત કરીએ તો બેઝિક અથાણા ગુજરાતીઓને આપણે કહીએ તો ખાટું, ગળ્યું, છુંદો, મુરબ્બો, આ જે છે બેઝિક અથાણા, રાઈટ? એના પછી અનધર લેવલ ઉપર ગુંદા આવ્યા, કેરડા આવ્યા, વાંસનું અથાણું આવ્યું, આ બધું આવ્યું. ત્યાર પછી જે આવ્યું એ ચણા, મેથી, લસણ અને એ જ પ્રમાણેનું એક સરસ મજાનું અથાણું છે આદુ લસણનું અથાણું. અથાણાના રિયલ શોખીન હોય ને કે જે લોકોને ખાટું, ખારું અને તીખું આવું અથાણું ભાવતું હોય, એ લોકો માટેનું આ સ્પેશિયલ અથાણું છે આદુ લસણનું અથાણું. તો એ બનાવવા માટે આજે આપણે અથાણાના એક્સપર્ટ કહી શકીએ એવા વિશાખાબેન શાહને ઇન્વાઇટ કર્યા છે. કેમ છો વિશાખાબેન?
બસ ફાઇન, મજામાં.
મજામાં? ઓકે. આજે આપણે આદુ લસણનું અથાણું બનાવવાના છીએ, રાઈટ?
હા
આમ તો બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટથી બને. આ જોઈને મને નવાઈ લાગે કે આટલામાં જ બની જશે અને આટલું ટેસ્ટી અથાણું.
હા. હમ.
ઓકે, તો એના માટે આપણે કઈ કઈ વસ્તુઓ લીધી છે?
લસણ લીધું છે, આદું લીધું છે, તોતા કેરીને ઝીણી કટ કરીને એ લીધી છે અને ખાટા અથાણાનો સંભાર લીધો છે.
ઓકે, તો ખાટા અથાણાનો સંભાર તમે જાતે જ બનાવો છો, રાઈટ?
હા. હમ.
તો યુઝ્યુઅલી આપણે 500 ગ્રામ જેટલો બનાવવાનો હોય તો કેવી રીતે પ્રપોર્શન લેવાનું?
હમ. 300 ગ્રામ મેથીના કુરિયા લેવાના, 100 ગ્રામ રાઈના કુરિયા લેવાના, સરસિયું, મીઠું, હળદર અને સ્વાદ પ્રમાણે મરચું, કાશ્મીરી મરચું લીધેલું છે.
હા, ઓકે ઓકે,
સરસિયાને પહેલાં સરસ ધુમાડો આવે એવું ગરમ કરી દેવાનું અને પછી એને થોડુંક ઠંડુ થવા દેવાનું અને થાળીની અંદર મેથીના કુરિયાને ચારે બાજુ ફેલાઈ દેવાના અને પછી વચ્ચે ખાડો કરી એની અંદર હળદર અને હિંગ ભરવાના અને રાઈ જે મેથીના કુરિયા ભર્યા છે એની પર થોડાક રાઈના કુરિયા ભભરાઈ દેવાના, એટલે એ ઉપર રહેવા જોઈએ અને મેથીના કુરિયા નીચે રહેવા જોઈએ.
હાજી, હા હા, રાઈટ, બરોબર છે, રાઈટ રાઈટ,
અને એની અંદર પછી આપણે જે ગરમ કરેલું ને ઠંડુ કરેલું જે સરસિયું છે એમાંથી અડધું સરસિયું આપણે નાખી દેવાનું અને પછી એને ઢાંકી દેવાનું.
ઓકે, હા
તદ્દન ઠંડુ પડે પછી એની અંદર મરચું ઉમેરવાનું અને છેલ્લે શેકેલું મીઠું નાખવાનું અને પછી આપણે જરૂર મુજબ થોડુંક તેલ નાખી દેવાનું કે જેથી કરીને આપણને એમ લાગે કે આપણે આની બરોબર આવી ગયો છે.
હાજી હાજી, મુઠ્ઠી પડતા મોણ જેવું, હે ને?
હા હા, બસ એટલું એ કરી દેવાનું.
અને આ મસાલો બારે મહિના રહે આવો ને આવો?
હા, 100%.
ઓકે, આ
હા, આ કેરીના અથાણામાં તો ચાલે જ, તદુપરાંત શાકભાજીના આપણે ફ્રેશ ફ્રેશ ખાવા અથાણા કરીએ એમાં પણ આપણે આવે ચાલી શકે છે.
ઓકે. અને ખીચું માટે ખાખરાની ઉપર, હે ને?
ખીચામાં પણ ચાલે. હા હા હા, સો ટકા હા.
ઓકે. અને હું તો તમને કહું કે હાંડવો, ઢોકળા એ બધાની ઉપર પણ હું આ મસાલો નાખતી હોઉં છું.
હા હા, બરોબર છે.
સરસ મજાનું એની અંદરની જે મેથીની ફ્લેવર છે ને એ, બહુ જ સરસ લાગે.
હા, એને એનહેન્સ
એટલે એ જ મેં કહ્યું કે ગુજરાતી લોકો છે ને આમ મલ્ટીટાસ્કિંગ, વર્સેટાઇલ, કે એક વસ્તુ આપણી પાસે છે તો એને મલ્ટિપલ જગ્યાએ કેવી રીતે ઉપયોગ કરવો એ શોધી જ નાખે એ લોકો.
વાપરી શકીએ. હા, બરાબર છે.
એટલે રિજિડિટી ઓછી અને ફ્લેક્સિબિલિટી વધારે.
વધારે.
રાઈટ? ઓકે, તો આમાં શરૂઆત આપણે કેવી રીતે કરવાની છે?
સૌથી પહેલાં આપણે આદુ લસણને શેકવાનું છે.
ઓકે, પહેલાં આદુ કે લસણ?
પહેલાં આદુ.
પહેલાં આદુ, ઓકે. અને આદુને તમે છીણીને લીધું છે કે મિર્ચી કટરમાં ચોપ કર્યું છે?
ચોપ કરેલું છે. બતાવો.
ઓકે ઓકે, હા બરોબર. મિર્ચી કટરમાં પણ થઈ શકે?
હા, થઈ શકે, પણ આટલું થોડુંક રાખો ને તો થોડું મોઢામાં ચાવવામાં આવે તો સારું લાગે.
થઈ શકે ને? ચાવવામાં આવે, હા છે, ઝીણું થઈ જાય.
પેલામાં બહુ ઝીણું થઈ જાય તો એનો જે રિયલ ટેસ્ટ આવવો જોઈએ એ નહીં આવે.
ઓકે ઓકે,
એટલા માટે આટલું ચોપ કર્યું હોય તો લાગે કે આદુ લસણનું અથાણું ખાઈ રહ્યા છે, પેલું પેસ્ટ થઈ જાય, ફોર્મ થઈ જાય.
ખાઈ રહ્યા છે, right. Yes yes yes,
આદુમાં મોઇશ્ચર વધારે હોય એટલે એનું થોડુંક પાણી બળી જાય અને એ પછી આપણે લસણ એડ કરવાનું છે. એટલે આને આપણે થોડુંક શેકાવા દઈશું.
okay okay,
એ થોડુંક શેકાશે એ પછી લસણ ઉમેરીશું.
રાઈટ. એટલે જ્યારે કુકિંગમાં પણ વઘાર કરો ને ત્યારે યાદ રાખજો કે પહેલાં આદું, પછી લસણ ને પછી મરચાં, આ રીતે સિક્વન્સમાં એડ કરવાનું.
હવે થોડું શેકાઈ જવાયું છે અને થોડી સુગંધ પણ આવી રહી છે.
રાઈટ,
હવે આપણે લસણ ઉમેરીશું.
ઓકે. અત્યારે કેટલું કેટલું લીધું છે આપણે આદુ લસણ?
આપણે 70 ગ્રામ આદું લીધું છે અને 50 ગ્રામ લસણ લીધું છે.
ઓકે ઓકે. આદુ અને લસણ આ બંને જે છે આપણને ખબર છે એન્ટીવાયરલ, એન્ટીબેક્ટેરિયલ અને સાથે સાથે એ તમને ઇમ્યુનિટી આપે છે. એટલે આ અથાણું જે છે રૂટીન અથાણાની જેમ પ્રોબાયોટિક તો છે જ, કારણ કે કેરીના લીધે ફર્મેન્ટેશન થાય છે, પણ સાથે સાથે એ તમારી ઇમ્યુનિટી અને તમને ગરમાવો પણ આપે છે. એટલે પ્રેફરેબલી તમે ચોમાસામાં અને શિયાળામાં આનો ઉપયોગ વધારે કરી શકો છો.
આદુને લસણ હવે લગભગ શેકાઈ જવાયું છે અને એની સુગંધ પણ ખૂબ સરસ આવી રહી છે. હવે આપણે અંદર કેરી ઉમેરીશું અને કેરીને 2 જ મિનિટ ચડવા દઈશું અને તરત જ આપણે ગેસ બંધ કરી દઈશું.
બંધ કરી દઈશું. આમાં કેરીને છીણીને પણ લઈ શકીએ?
લઈ શકાય, પણ આ ચાવવામાં આવે ને તો થોડુંક મેઇન વસ્તુ એ જ છે કે ચાવવામાં આવે તો એનો રિયલ ટેસ્ટ આવે.
અને ઓકે, આવવો જોઈએ. અને છાલ સાથે લઈ શકાય?
લઈ શકાય, એવું જરૂર નથી.
લઈ શકાય ને?
હા
ઓકે. આમાં main preservative will be oil, right?
હા, અત્યારે આપણે શેકવામાં ઓછું 100 ml જ ઓઇલ લીધું છે.
હા હા,
પછી મસાલો ભેળવીશું એ પછી આપણે જરૂર પ્રમાણે આપણે લગભગ બીજું 250થી 300 ગ્રામ ઉમેરવાનું રહેશે.
રાઈટ. અને આને પણ તેલ ઉપર લેયર રહે એ રીતે રાખવાનું છે, રાઈટ.
હા હા હા,
મોટા ભાગના ખાટા જે અથાણા હોય કે જેની અંદર શુગર કે ગોળ નથી બિલકુલ, ત્યાં તેલ is the main preservative. એટલે હંમેશા અથાણાને પ્રિઝર્વ કરવા માટે ચોખ્ખી કોરી બરણીમાં ભરો, એના જેટલું જ ઇમ્પોર્ટન્ટ છે એની ઉપર તેલનું એક આખું લેયર 1 સેન્ટીમીટર જેટલું તમારે રાખવું જરૂરી છે. અને આ કર્યા પછી પણ અથાણાની બરણીને ખાસ કુલ અને ડાર્ક પ્લેસ ઉપર રાખવી જોઈએ, જ્યાં સનલાઇટ ના આવતી હોય. ઘણા લોકો શું કરે છે, બારી પાસે અથાણાની બરણીઓ મૂકે છે, ગેસની બાજુમાં, કે ઇઝી પડે અથવા જગ્યાનો ઉપયોગ કરવા માટે, પણ ત્યાં અથાણા બહુ જ જલ્દી બગડી જશે. એટલે એને સ્ટોર રૂમમાં કુલ ડાર્ક પ્લેસમાં રાખવા જરૂરી છે.
પ્લેટફોર્મની નીચેના કબાટમાં પણ નહીં રાખવા જોઈએ, કારણ કે એ ઉપરના ગેસનું હીટિંગ પણ થોડુંક આવી શકે અને વોશ બેસિનની હિસાબે થોડુંક ભેજવાળું પણ હોઈ શકે.
યસ, ભેજ, હા, અને ભેજ પણ. Very true, very true.
એટલે very Dry place હોય ત્યાં જ તમે એને મૂકો તો વધારે સારું રહે.
Dry જગ્યાએ, બરોબર છે. કુલ, ડ્રાય અને ડાર્ક,
હવે આ શેકાઈ ગયું છે અને આનું ટોટલી મોઇશ્ચર ઉડી જવા દેવાનું, જેથી કરીને અથાણું આપણું બગડે નહીં.
બગડે નહીં. હા
હવે એની અંદર હું કેરી ઉમેરું છું.
હાજી. કેરી કેટલી લીધી છે આપણે?
500 ગ્રામ લીધી છે.
500 ગ્રામ લીધી છે, ઓકે. અને આમાં અત્યારે આપણે તોતા લીધી છે, કોઈ પણ લઈ શકીએ આમાં?
હા, લઈ શકાય.
ખાટી કેરી પણ લઈ શકીએ ને?
હા, દેશી પણ લઈ શકાય અને રજાપુરી પણ લઈ શકાય.
ઓકે ઓકે,
બસ, હવે 2 મિનિટ જેવું શેકાઈ ગયું છે. કેરીને પણ આપણે થોડીક પોચી થઈ જવા દીધી છે અને હવે આપણે ગેસ બંધ કરીશું અને તદ્દન ઠંડુ પડે તે પછી આપણે મસાલો ઉમેરીશું અને જરૂર મુજબ પછી તેલ નાખીશું.
હા, ઓકે, રાઈટ,
હવે તે રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે અને આપણે જે મેથિયાનો મસાલો તૈયાર કર્યો એમાંથી 200 ગ્રામ લીધો છે, એ એમાં આપણે ઉમેરીશું.
ઓકે. સી, બહાર જે આદુ લસણ ને કેરીના અથાણા મળે છે ને, એમાં ભારોભાર, એટલે હું તમને કહું કે આટલું અથાણું હોય તો એમાં 200 ml જેટલો વિનેગર હોય મિનિમમ. એટલે તમે વિચારી લો કે એની સાઇટ્રસિટી કે એસિડિટી કેટલી બધી વધી જાય. અને આફ્ટર ઓલ એ નેચરલ નથી હોતો, એ સિન્થેટિક વિનેગર હોય છે, રાઈટ?
રાઈટ.
હા, એટલે આપણે ઘરે બનાવીને તેલ વાપરીએ, it is always better than vinegar.
હવે આ બરોબર મિક્સ થઈ ગયું છે અને તેની અંદર આપણે 200 ml તેલ ઉમેરીશું.
ઓકે, અત્યારે મિક્સ થાય એટલું, રાઈટ?
હા, અને પછી બરણીમાં ભરીને પછી ઉપર આપણે એક તેલનું લેયર લાવી દઈશું.
લેયર કરીશું, રાઈટ રાઈટ.
બસ, હવે આપણું આ અથાણું તૈયાર થઈ ગયું છે, જેને આપણે ચોખ્ખી તપાવેલી બરણીમાં ભરી લઈશું અને એની ઉપર આપણે એક તેલનું લેયર મૂકીશું અને દર ત્રીજે દિવસે હલાવતા રહીશું અને 10 દિવસ પછી આપણે એનો ઉપયોગ કરી શકીશું. હવે એને આપણે ચોખ્ખી તપાવેલી બરણીમાં ભરી લઈશું.
હવે આપણે એમાં અથાણું ડૂબે એટલું તેલ ઉમેરીશું.
તેલ. સરસ રેસીપી વિશાખાબેન. આઈ નો કે તમે આ સિવાય પણ બહુ જ બધા અથાણા બનાવો છો, રાઈટ?
હા,
હે ને? સો વિશાખાબેન બહુ જ સરસ અથાણા બનાવે છે અને એમાંના જે પણ અથાણા તમારે જોઈએ તો મોમ શેફ ઉપર અવેલેબલ છે જ. આજે તમે એમની રીત જોઈ, એ રીતે હું હંમેશા કહું કે બેસ્ટ અથાણા કયા, તો તમે જાતે ઘરે બનાવો એ, અને સેકન્ડ બેસ્ટ કયા, તો મોમ શેફના અથાણા. <laughs> સો ચોક્કસ આ રેસીપીથી બનાવજો, તમારું અથાણું પણ વિશાખાબેનની જેમ સરસ બનશે. Thank you, thank you Vishakhaben.
Welcome.